જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ગાડી લઈને આવ્યા છીએ. ઓડી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. Audi A4 version સાથે ઓડી વેચી દેવાની છે. સનરૂફવાળી ગાડી મિત્રો, સાવ સસ્તી કિંમતમાં વ્યાજબી ભાવે આ ગાડી વેચવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી માહિતી મળી રહેશે. Audi A4 version છે, સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી, સનરૂફવાળી ગાડી વેચી દેવાની છે. નીચા બજેટની ગાડી છે, સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે આ ઓડી વેચવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જે ગાડી જોઈ રહ્યા છો Audi A4 version સાથે ગાડી વેચવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2011નું મોડલ છે. સેકન્ડ ઓનરની ગાડી છે. ગાડીના બે ઓનર છે. સનરૂફવાળી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ રહે છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. Company colour, engine powerful, non accident ગાડી, ફૂલ જવાબદારી સાથે ઓડી વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકના નંબર તેમજ કિંમત ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ કાર ખરીદવાની ઈચ્છા હોય, ઓડી કાર, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે નંબર મળશે. 800035 વાળા તે ભાઈના નંબર છે, તે ઓડી ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી આ ઓડી કાર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. કિંમત વિશે વાત કરું તો કિંમત 4,51,000 રૂપિયા રાખેલ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, બધી સિસ્ટમ વર્કિંગ કરે છે તેમજ નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં ક્યાંય સ્ક્રેચ કે લીટો જોવા નહીં મળે. કાળજાનો કટકો તમે વિડીયોમાં જોઈ શકો છો. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. તમારે ગાડી ખરીદવી હોય તો વિડીયોના નીચે માલિકના નંબર મળશે તેમજ ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર શંખેશ્વર જોવા મળી રહેશે. શિવ મોટર્સમાં શંખેશ્વર જોવા મળી રહેશે. જિલ્લો પાટણ, પાટણ જિલ્લાનું શંખેશ્વર તમને શિવ મોટર્સમાં આ ગાડી જોવા મળી રહેશે. તમારી ગાડી ખરીદવાની હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. જો મિત્રો તમારે આ કાર ખરીદવાની ઈચ્છા હોય, Audi A4 car ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.